નમસ્કાર ખેડૂત મિત્રો, Shakti farming and agriculture ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું રાજેશભાઈ.
અ, નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ લલિત સોલંકી છે અને હું એગ્રીસિયા એગ્રો પ્રાઇવેટ લિમિટેડ કંપની તરફથી આ બધા ખેડૂત મિત્રોનું સ્વાગત સ્વાગત કરું છું. આજે આપણે જસદણ તાલુકાના લાલકા ગામમાં એક ખેડૂતની મુલાકાત કરવા આવ્યા છે. હવે એ ખેડૂત એટલા પ્રગતિશીલ છે કે તે પોતે પણ અવનવી પ્રોડક્ટની માહિતી ખેડૂતને આપી શકે એવા છે, સક્ષમ છે. તો આપણે એ ખેડૂત મિત્ર પાસેથી આગળ માહિતી વધારાની લેશું. તો અ, કેમ છે રાજેશભાઈ? રામ રામ.
હા, રામ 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 રામ.
હવે તમારો પરિચય અને તમે આપણી એગ્રીસિયા કંપનીની કઈ કઈ પ્રોડક્ટ વાપરી હતી, કયા સ્ટેજે વાપરી હતી અને રિઝલ્ટ તમને કેવું મળ્યું તે આપણા ખેડૂત મિત્રોને જણાવો.
હા, તો ખેડૂત મિત્રો, મારું નામ રાજેશભાઈ સાકરિયા અને હું પણ યુટ્યુબ ચેનલ ચલાવું છું. Shakti farming and agriculture મારી ચેનલનું નામ છે અને હું પણ ખેતીની અંદર જે કાંઈ માવજત કરું અને માવજતમાં જે કાંઈ પ્રોડક્ટ હું વાપરતો હોય એના રિઝલ્ટ મળતા હોય, ફાયદો મળતો હોય એ હું વિડીયોની અંદર જણાવું છું, જેનાથી ખેડૂત મિત્રોને પણ જાણવા મળે કે ભાઈ રાજેશભાઈ આ વસ્તુ વાપરે છે તો આમાં રિઝલ્ટ મળે છે. એટલે અને રિઝલ્ટ મળતા હોય અને મારો જે કાંઈ મોલ વાવેલો હોય, જે કાંઈ પાક વાવેલો હોય એ પણ હું વિડીયામાં દર્શાવું છું કે ભાઈ આની અંદર આવા રિઝલ્ટ છે. તો મિત્રો, આ જીરાની અંદર પાયાનું જ્યારે ખાતર જીરાનું વાવેતર કર્યું ત્યારે પાયાની ખાતર એની સાથે કાર્બન વાપર્યું હતું, જે મને મારા મિત્ર લલિતભાઈએ આપ્યું હતું. અને એ કાર્બન હા એ કાર્બન ખાતરની સાથે આપ્યું હતું, તો એનું પણ સારું એવું રિઝલ્ટ છે કે કાર્બન આપવાથી જીરુનો છોડ સારો એવો ઉગાવો અને ઉગ્યા પછી જલ્દી એવો સારો એવો વિકાસ અને છોડનો ગ્રોથ પણ સારો એવો થયો છે.
કાર્બન ફોર્ટી એટ કરીને એક પ્રોડક્ટ આવે આપણી,
અને ત્યાર પછી કે જીરું ઉગી ગયા પછી આપણે પિયત મૂકી દેતા હોઈએ છીએ કે આપણે વીસ પંદર કે વીસ દિવસ આપણે ન પાતા હોઈએ, જીરું થોડુંક મોટું થઈ જાય પછી પાઈ, તો આ જીરાને છોડને તાણ પડી ગયો અને પછી આપણે જીરું પાઈએ અને ઠંડીવાળું વાતાવરણ હોય અથવા વધારે તડકા પડતા હોય તો જીરું જાંબુડિયા કલરનું થઈ અને છોડ ઠોઠડાઈ જતો હોય છે, વધતો ન હોય, વિકાસ ઊભો રહી ગયો હોય. પછી આપણે પાણી પાઈ તોય વધારે બે જીરુનો છોડ બેસી જાય, વિકાસ ન થાય, જાંબુડિયું થઈ જાય. આ પ્રશ્ન મારે પણ આમાં બનતા હતા અને મારે આમાં જીરું ઉગ્યા પછી જે પિયત આપવાનું હતું ઉગ્યા પછી વીસ દિવસે, તો અમુક છોડ આની અંદર જાંબુડિયા થઈને કોઠડાના હતા. એટલે મારા મિત્રને મેં ફોન કર્યો કે ભાઈ મારે આમાં જાંબુડિયાની અસર થઈ ગઈ છે, તો ગયા વર્ષે વાપર્યું હતું એમાં ખૂબ સારા રિઝલ્ટ મળ્યા હતા, તો ઓણ સાલે પણ વાપરવું છે. અને પિયત પાયા પહેલાં છંટકાવ લઈ લીધો હતો અને ત્યાર પછી પિયત પાયું તો જાંબુડિયાનો પ્રશ્ન હલ થઈ ગયો છે. એ જે આ વાપર્યું હતું આ છે ફરનાસ. તો આ પ્રોડક્ટ અને સાથે આ ખાતરના ગ્રેડમાં છે સોવી સોવી. તો આના વિશે વધારે માહિતી મારા મિત્ર લલિતભાઈ આપશે.
હવે ખેડૂત મિત્રો, આપણે જે અત્યારે વધારે ઠંડી પડવાના કારણે જે જાંબુડિયા નામનો પ્રશ્ન આવે છે જીરુમાં, તેના માટે આપણે માર્કેટમાં એગ્રીસિયા કંપનીનો ફર્નાસ પ્રીમિયમ કોમ્બી કરીને પ્રોડક્ટ આવે, જે મિક્સ માઇક્રોન્યુટ્રન્ટ આવે અને એની સાથે ચોવીસ ચોવીસ જીરો એનપીકે ખાતર આવે. આ બંને પ્રોડક્ટનું કોમ્બિનેશનમાં જો કોઈ પણ ખેડૂત મિત્ર સ્પ્રે કરશે તો જાંબુડિયામાં રિઝલ્ટ સો ટકા સારામાં સારું મળશે. જે રાજેશભાઈને પણ જાંબુડિયો હતો અને તમારા ગામમાં લગભગ બે ત્રણ જણા આ પ્રોડક્ટ વાપરેલી છે અને એને પણ જાંબુડિયાનો પ્રશ્ન હતો, તે હાલની તારીખમાં સોલ્વ થઈ ગયો હોય.
હા હા, એ બધાને જાંબુડિયાનો પ્રશ્ન હતો. હા, સોલ્વ થઈ ગયો.
અને આ જે રાજેશભાઈને જાંબુડિયો નામનો પ્રશ્ન હતો, એને એને જે સોલ્વ થયો પ્રશ્ન, જાંબુડિયો વયો ગયો. હવે એ જોઈને આપણે એક ખેડૂત મિત્ર છે એની બાજુવાળા, ટૂંકમાં પાડોશી, એને એ જ પ્રશ્ન છે, તે અત્યારે જોવા આવ્યા છે કે ભાઈ કઈ દવા તમે વાપરી.
હા, એને એ પ્રશ્ન છે. હા, એ કે મારે આ પ્રોડક્ટ લઈ અને મારે છંટકાવ લેવો છે.
તો તમારું જરાક પરિચય આપી દો.
મારું નામ મનસુખ ઝાપડિયા. જે રાજેશભાઈ ગયા વર્ષે પણ આમાં ઉપયોગ કર્યો હતો, વણે આ સાલે એને ઉપયોગ કરેલો. મારે એ જાંબુડિયાનો ને વૈધ કુણેપનો પ્રશ્ન છે, તો એ રાજેશભાઈની સલાહથી મારે આ પ્રોડક્ટ અત્યારે વાપરવાની છે.
હા, મને એને વાત કરી કે ભાઈ મારે જીરું જાંબુડિયું થઈને વધતું નથી, ઊભું વધ ઊભી રહી ગઈ છે, છોડનો વિકાસ ઊભો રહી ગયો છે. તો મેં તો આ પ્રોડક્ટ દર વર્ષે આનો છંટકાવ લીધો હતો અને સુધારો મળ્યો હતો, રિઝલ્ટ ખૂબ સારું મળ્યું હતું સો એ સો ટકા. એટલે ઓણ સાલે પણ વાપર્યું. એટલે મેં એમને વાત કરી કે ભાઈ તમારે આ જીરાની અંદર પ્રશ્ન હોય અને બીજી જે કાંઈ તમે દવા કે જે કાંઈ છાંટતા હોય એમાં રિઝલ્ટ આપણને જોઈએ એવા મળતા નથી, પણ આ પ્રોડક્ટમાં સો એ સો ટકા રિઝલ્ટ જાંબુડિયામાં મળે.
બરોબર, તો આભાર તમારો રાજેશભાઈ માહિતી આપવા બદલ.
હા હા, ખૂબ ખૂબ આભાર.
મનસુખભાઈ, જય જવાન જય કિસાન.
અને બધા જ ખેડૂત મિત્રોને જય શ્રી રામ, જય જવાન, જય કિસાન.
જય.